નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું jamfalni chutney. તો એના માટે આપણે મીડિયમ સાઇઝનું જામફળ લેવાનું છે. આપણે બહુ કાચું પણ નહીં લઈએ અને બહુ પાક્કું નહીં લેવાનું, એની અંદર બી હાર્ડ હોય છે. તો આપણે મીડિયમ લીધું છે, એટલે બહુ હાર્ડ નહીં અને બહુ કાચું પણ નહીં. તો જામફળ આપણે એક મીડિયમ સાઇઝનું મોટું લીધું છે. એની સાથે આપણે લસણ, લીંબુ લઈશું, આપણે મરચાં લઈશું, આદું અને કોથમીર. તો સૌ પહેલાં તો જામફળને આપણે ગેસ ઉપર શેકી લઈશું, એના ઉપર થોડું તેલ લગાવીને. મિત્રો, આપણે જામફળ ઉપર તેલ લગાવી દીધું છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી અને આપણે આને શેકી લઈશું. એની ઉપરની છાલ થોડી કાળી થાય ત્યાં સુધી આપણે શેકીશું, ત્યારબાદ એને બહાર લઈ લઈશું. મિત્રો, આપણે જામફળને સરસ એવું શેકી લીધું છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી અને એને ઠંડુ થવા દઈશું. ગેસને આપણે બંધ કરી દઈશું. મિત્રો, આપણે જામફળને ઠંડુ કરી લીધું છે. ઉપરથી આપણે જે થોડી છાલને બ્લેક થઈ છે એ આપણે આ રીતે કાઢી દઈશું અને જામફળને આપણે ટુકડા કરી લઈશું. ટુકડા કરી અને પછી આપણે મિક્સરમાં મસાલા સાથે એને ક્રશ કરીશું. મિત્રો, આપણે જામફળના ટુકડા કરી લીધા છે, એને આપણે મિક્સરમાં લઈ લઈશું. એને આપણે ઉપર મરચાં નાખી દઈશું અને પલ્સ મોડ પર આપણે એને પહેલાં ક્રશ કરીશું. ત્યારબાદ લસણ અને મસાલો એડ કરીશું. આપણે આમાં જીરું પણ એડ કરી દઈશું સાથે અને આદુના ટુકડા એડ કરી દઈશું. હવે આને અધકચરું ક્રશ કરી લઈશું. મિત્રો, આપણે જામફળ અને મરચાંને અધકચરા પીસી લીધા છે. હવે આપણે આમાં લસણ એડ કરીશું. લસણ તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. આપણે કાળું મીઠું લઈશું. આમાં જામફળ છે તો આપણે જે બ્લેક સોલ્ટ લઈશું તો એનો ટેસ્ટ આમાં સારો આવે છે. થોડું આપણે રેગ્યુલર મીઠું એડ કરીશું અને ધાણાને આપણે ડંઠલ સાથે જ એડ કરી દઈશું. ધાણા આપણે થોડા વધારે લઈશું. ધાણાનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સારો લાગે છે. ઉપર આપણે લીંબુ એડ કરી દઈશું, લીંબુનો રસ. આમાં તમારે મીઠાશ માટે થોડો ગોળ લેવો હોય તો તમે થોડો ગોળ અથવા તો થોડી ખાંડ તમે આમાં ઉપયોગ કરી શકો છો. અને જામફળ પણ થોડું મીઠું જ હોય છે, એટલે આપણે આમાં ગોળ કે ખાંડ નથી એડ કરતા. તમને જો ગળું ભાવતું હોય તો તમે આમાં એડ કરી શકો છો. થોડું આપણે સિંગ તેલ એડ કરીશું આમાં. હવે આને આપણે એકદમ ફાઇન પીસી લઈશું. મિત્રો, રેડી છે આપણી jamfalni chutney. એને આપણે બેસનના પુડલા સાથે સર્વ કરી છે. તમે રોટલી કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, ઘરે આ રીતે જરૂરથી તમે jamfalni chutney બનાવો. તો આ સાથે મારો આ વીડિયો અહીંયા પૂરો થાય છે. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો Like કરજો, Share કરજો અને તમારી ચેનલ Desi Spoonને Subscribe જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે જામફળની ચટણીની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીએ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.